જીવ માત્રનું કલ્યાણ થાવ. સોની ગામે સરસ 300 ગૌ માતાની સેવા કરે છે એ બદલ બધાને ખૂબ અભિનંદન. અને તમારું ગામ એક સરસ મજાનું આ વન બનાવી અને 100 વીઘાનું આટલું સરસ ગૌચરનું કામ કરે છે. ગુરુદેવ જ્ઞાનરક્ષિત મહારાજનું પ્રેરણા લઈને સંસ્કાર કાંઠામાં પણ આ ગામ જોડાયું છે, માટે તમને ખૂબ બધાને વંદન અને અભિનંદન. આજે હમણાં દાંતીવાડા યુનિવર્સિટીમાં જ હતો સાહેબ સાથે, અને ત્યાંના બધા શિક્ષકોનું આજે કોન્ફરન્સ હતું, એમાં થોડીક વાત કરીને આવ્યો. આપણને બધાને જ ખબર છે કે આપણું જીવન એ ગૌમાતાના આધારે છે. આપણું જીવન છે ને ગાય, ગામડું, લીમડો, આ ત્રણ વસ્તુના આધારે જીવન ચાલે. ગામડું હોય, ગૌમાતા હોય, લીમડો હોય એટલે ઝાડવા હોય. ગાય હોય એટલે છાણ આવે, છાણ આવે એટલે ખેતી થાય, ઓર્ગેનિક એટલે રાસાયણિક ખાતરની જરૂર ન પડે, દૂધ ઘી છાશ મળી જાય, અનાજ પાકે, ખાઈ પી મોજ કરો, બીજું કંઈ કરવાની જરૂર ન પડે. હા, લોકો છે ને અહીંયાથી પૈસા કમાવા અમદાવાદ ગયા, મુંબઈ ગયા, એ ખૂબ કમાણા પછી પાછા ગામડે આવે તો તબિયત સારી રહેવા માટે ગામડે પાછા આવે છે, કારણ કે કમાણી તો થઈ જાય પણ સ્વાસ્થ્ય બગડી જાય, ત્યાં ખાણીપીણી ખરાબ હોય. હવે મને જેમ જણાવ્યું આપે કે 250-300 ગૌમાતાની સેવા થાય છે. અત્યારે ગુજરાત સરકાર છે ને 3000 ગૌમાતા હોય ને ત્યાં સુધી ઢોર દીઠ, પશુ દીઠ 30 રૂપિયા આપે છે. અમારી મહેનત તો 100 રૂપિયાની જ છે, 50 આપે, 100 આપે, જે આપે, આપણે બધાએ મહેનત કરવાની, મારા એકલાની મહેનતથી થવાનું નથી. એટલે આજે એ મહેનતના ભાગરૂપે આ રેખાબેનને મળવા હું આવ્યો છું. તમે આપણે બધા સાથે જવાનું છે એમને મળવા, અને આપણે એમને શું વાત કરશું?
બરાબર.
ભાઈ એ લોકસભામાં ચૂંટાઈને જશે, બરાબર, તો ત્યાં જઈને શું કરશે?
જશે.
એમને બીજું જે કંઈ કામ કરવું એ કરે, પણ આપણે મુખ્ય 8 વાત એમની સામે મૂકી છે કે અમારી 8 ડિમાન્ડ છે. પહેલી ડિમાન્ડ કઈ છે? તમને બધાને નવાઈ લાગશે કે આ દેશમાંથી માંસ વિદેશમાં જાય છે, એટલે તો વિદેશીઓના પેટ ભરવાની કોઈ આપણી જવાબદારી છે?
નથી.
હા, તો શું કામ આપણા ઢોરોને કાપે? અને આજે એક ઢોર કાપે ને એટલે એ કાપીને એના જે 2-4 હજાર તો એ ઊભા કરે, પણ એ 15-18 વર્ષ જીવવાનું, એક 25 વર્ષ 24 વર્ષ, આમ 20-25 વર્ષ ઢોર જીવતું હોય તો 25 વર્ષનું છાણ તો આપણું ગયું, જેવું તમે એને કાપી નાખો એટલે.
નહીં.
હે, અને બિચારું ખાય શું? કે દાડો રોટલી, દાળ, શાક, ભાત, ગોળ, ખાંડ માંગે છે? હે, આપણું અનાજનું વધેલું ઘાસ માંગે, એમાંથી પેટ ભરીને દૂધ બનાવે. આપણે બધા એ જાણીએ જ છીએ. એટલે આપણી વિનંતી ગુજરાત સરકારને, રાજ્ય સરકારને એમ છે કે તમે ઢોર દીઠ 100 રૂપિયા સબસિડી કરો. બોલો, 100 રૂપિયા સબસિડી થાય તો તમારે 3000ની 10,000 ઢોર હોય તો કોઈ વધો આવે ખરો?
ના.
હે, નહીં.
રખડતું ના રહે તમારે.
અમારે લેવા દો સાહેબ, લેવા દો તો અમે આગળ ના ના, અમે લેવા દો.
હે લેવાય, લાવો ભાઈ આલી દો. હા, એ જ કહું, લાવો આલી દો, અમને આલી દો, બરાબર ને? એટલે આપણે રેખાબેનને આ વાત કરવી છે કે તમે ઉપર જઈને કરશો શું? પહેલી વાત કે આ દેશમાં માંસ તો જાય છે ઢોર કપાઈ કપાઈને, પણ જીવતા પશુ પક્ષીનું એક્સપોર્ટ થાય છે, ઘેટા બકરાનું એક્સપોર્ટ થાય છે.
હમ હમ
બંધ કરો ભાઈ, અમારા ઢોરો કંઈ એક્સપોર્ટ કરવા માટે થોડી છે.
વાત
હા, પછી આપણી બીજી ડિમાન્ડ એમની પાસે છે, એ છે કે ભાઈ કુદરતી જે આ ખેતી છે, પ્રાકૃતિક ખેતી, એને પ્રાધાન્ય આપો. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ નાખી નાખીને આપણે 20 વર્ષમાં 25 વર્ષમાં આપણી જમીનને ખાત્મો કરી નાખ્યો છે. સરકાર રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓને સબસિડી આપે તો એની બદલે છાણને સબસિડી આપે તો ખેતી સારી થાય કે નહીં? હા, એટલે બીજી ડિમાન્ડ આપણી આ છે, કુદરતી ખેતીને પ્રોત્સાહન આપો. આપણી ત્રીજી વાત એ છે કે ગામના નદી, નાળા, તળાવ જે પણ છે, તમે કીધું કે ભાઈ આ તળાવ છે અને અમારે આમ આમ કરવું છે. 75 વર્ષથી આઝાદીને આ તળાવ અમે કોઈ જોયું જ નહીં. કે તમારા વડવાઓ હશે જ્યારે, તમારા બાપ દાદાઓ, ત્યારે તો અહીંયા કોઈ પાઇપલાઇન તો હતી નહીં, ઘેર ઘેર નળ હતા, તો ગામ વસ્યું તો એનો મતલબ પાણીની વ્યવસ્થા તો હતી જ ને.
ના.
કુવા હશે કે બોરે નહોતા એ વખતે, તો તળાવ અને કુવા બે જ વાત હતી, કાં નદી ચાલતી હોય. નદી તો અહીંયા નહીં ચાલતી, નદી તો પેલે ભીલડીની આરપાર બનાસ ચાલે, બરાબર.
દિશા.
અહીંયા તો તળાવ અને કુવાના આધારે આપણે જીવી ગયા, આપણા બાપ દાદાઓ જીવી ગયા. હે, તો ગામના નદી, નાળા, તળાવ, તમને ખ્યાલ છે નેસડા ગામમાં છે ને એક તળાવ મેં ચોખ્ખું કરવા માટે લીધું અને કે ગામમાં એક તળાવ છે, તો બાવળ કાઢતા ગયા તો કે બીજું છે, કે ત્રીજું છે, 6 તળાવ નીકળ્યા. બોલો, અમારા ગામમાં 6 પૂરા થયા ને તો હવે 7મું નીકળ્યું.
હમ હમ
મેં બનાવેલું નહીં, વર્ષોથી બાપ દાદાના વખતનું હતું, કબજા નહોતા, થોડી માટી ભરાઈ ગઈ હતી, પછી અવાવરું થઈ ગયેલું, કોઈ ધ્યાન નહોતું કર્યું, પાણી આવવાના આવરા બંધ થઈ ગયેલા, ખેતરો બની ગયા, પાળા બની ગયા, રસ્તા
બાવળ.
હમ
બની ગયા, પાણીની આવકો બંધ થઈ ગઈ. એટલે તમામ આપણા ગામના નદી, નાળા, તળાવ, એમ નહીં કે દીપકભાઈ એટલે એક તળાવ ચોખ્ખું કરીને મૂકી દો. તમારા ગામમાં કેટલા તળાવ છે? બધા જ ચોખ્ખા થવા જોઈએ. 8 છે, 5 કર્યા ને? હા, જે હોય એ ચોખ્ખા કરો તો પાણીનું રિચાર્જ વધે, કૂવામાં પાણી વધારે આવે, બોરમાં પાણી વધારે આવે, તો ખેતીમાં જ ફાયદો થવાનો છે. પછી આપણી ચોથી ડિમાન્ડ છે, જંગલ ખાતું છે ને, પહેલાં બાવળ આવી ગયું, પછી સુબાવળ આવી ગયું, હમણાં કોર્ની કોર્પસ આવી ગયું. એટલે પણ અમારા દેશમાં ઘણા ઝાડવા છે ભાઈ, વડલોય છે ને પીપળોય છે ને ઓબોય છે ને ઓમલીય છે ને લીમડોય છે ને ઉંબરોય છે ને જાંબુડીઓ છે ને, અમારા વાવો ને દેવી દેશી વૃક્ષો.
ખરું.
તમે આ બધું ફોરેનથી હું કામ લાવો? એના રૂપિયા લાગે.
હમ
અહીંયા ઝાડવું 50 રૂપિયાનું મળતું, એને લોકો 5000નું ઝાડવું લાવે, અને ઝાડવું આપણે શું કામ આવે? નથી એને ફળ આવતા, કાંટે કાંટા હોય એકદમ, બરાબર.
ના, કોઈ નહીં. ના.
એટલે આ વાત દબાઈને કરવી છે.
પછી આપણે એ કેવું છે, માછીમારીને ખૂબ પ્રોત્સાહન આપે છે. એના કારણે શું થયું છે ખબર છે? નદીઓમાંથી હવે માનો કે તળાવમાં કે એમાં માછલા હોય ને તો તળાવ ચોખ્ખા રહેતા, બરાબર? હવે માછલી જ કાઢી નાખો તો શું થાય?
ગંદકી થઈ
નદીને પાણીને ચોખ્ખું કોણ કરે?
જાય.
તો કોઈ ખાતું હોય એ પોતાની રીતે ખાય એ અલગ વાત છે, પણ પૈસા આપી આપીને તમે માછલી ખાઓ, તમે અંડા ખાઓ, એવો ધંધો કરવાની ક્યાં જરૂર છે? તો પૈસા આપી આપીને એમ જ કહો ને, તમે બાજરો ખાઓ, તમે મકાઈએ ખાઓ, હા, એવું એ કહી શકાય ને. પછી ભારતની તમામ 19,500 ગૌશાળા પાંજરાપોળ છે. એટલે મારી વાત ભારત સરકાર સામે આ છે કે ભારતની તમામ ગૌશાળા પાંજરાપોળને રોજના 100 રૂપિયાની સબસિડી આપો. બરાબર માન્ય છે ને તમને બધાને? હે?
આગળ
તો હમણાં આપણા બાપ દાદાએ જે વસ્તુ હતી એ ઓરિજિનલ લાવવી છે આપણે. આપણા વડીલો જે કરી ગયા ને એ લાવવું છે.
બીજું છે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ બંધ કરો ને, અમને આપો જ મત.
બંધ કરો બસ.
સસ્તામાં એ નથી જોઈતા, અમારી પાસે પૈસા હશે તમે લેશું અમારા પૈસા. બાકી એમાં સબસિડી આપે કેટલા ખબર છે? 3 લાખ કરોડ રૂપિયા. પછી એના કારણે બધાના શરીરમાં રોગ પ્રગટે, એના માટે પાછા 3 લાખ કરોડ ખર્ચીને દવાઓ આપવાની.
કેન્સલ થાય એમાંથી છે.
હા, તો આવો ધંધો કરવાની ક્યાં જરૂર છે? અને ભારતમાં 6.5 લાખ ગામડા છે. માનો કે નેહડા છે, આ સોની છે, જૂનું નેસડા, નવા નેસડા, પેપળું, જે આજુબાજુના તમે ગામ, બધા ગામોમાં ગૌચર છે. જેમ પેલા ભાઈ 30 વીઘા આપી દીધું પ્રેમથી, બરાબર? એમ દરેક ગામમાં 25, 50, 100, 200 એકર ગૌચર હતું અને છે. આપણે આ ગૌચરો ચોખ્ખા કરી, જેમ અહીંયા તમારે તાર ફેન્સિંગ થાય છે, દરેક ગામડાએ આ કરવું પડશે. અને એ ગામડામાં એ ગૌચર ચોખ્ખું થાય, ઢોર એમાં હવાર જ્યાં ચરે, બરાબર? એનું છાણ છે એ વારા ફરતી બધા ખેડૂતો લે, પોતાના ખેતરો સુધારે. અને તમારા ખેતરમાં ઘાસ વધ્યું હોય તો માનો કે આવા ગૌચરોમાં ગમાણ વગેરે કરી હોય, એ કટર મશીન નાખી દીધું હોય, તમારે જવાનું, તમારું ઘાસ કટિંગ કરી અને ગમાણમાં નાખવાનું, ગાયો મસ્ત ખાયા કરે. અને ગાય છે ને આમ સહિયારું જીવ છે, તારી ગાય ને મારી ગાય એવું કોઈ નથી. ગૌચરમાં જાય એટલે બધા ગાય ખાય જ છે ને.
કાંઈ જ
તો મારી ગાય 5 કિલો ખાય ને તમારી 6 કિલો ખાય એવું ના હોય. તો એવું સહિયારું આયોજન, આ 8 મુદ્દાઓ આપણે આજે રેખાબેનને કહેવાના છે, બરાબર છે? એટલે મારે ડૉક્ટર રેખાબેન ચૌધરીને આ વિનંતી કરવાની છે. કયું ગામ આપણે જિલ્લો?
બાબુ.
એટલે તમે બધા પણ આવો, આપણે બધા સાથે મળીને વિનંતી કરીએ. આમ તો આપણે એમને એમ કીધું તમે અહીંયા જ આવો એમ રેખાબેનને, પણ એમનો પેલો પ્રોગ્રામ ગોઠવાયેલો છે, તો કંઈ વાંધો નહીં, અમે તમારી પાસે આવીએ અને તમારી પાસે આવીને તમને વિનંતી કરીએ કે તમે ચૂંટાઈ તો જશો, શંકરભાઈ ચૌધરીનો માથે હાથ હોય પછી ન ચૂંટાયું તો ન બને ને ભાઈ, હે?
મજા આવે.
ચૂંટાઈ તો જશો, પણ ચૂંટાઈને કરશો શું? હા, 5 વર્ષ હરિયાપટ્ટી કરીને દિલ્હી ગયા અને દિલ્હીથી પાછા આવ્યા તો એમાં એમનું કંઈ નહીં વળે ને આપણું કંઈ નહીં વળે.
હા,
હા, અને 8 કામ કરશે તો આ બનાસકાંઠાના ગામડાઓ સુખી થઈ જશે.
થઈ ગયું.
1200 ગામડાઓ છે બનાસકાંઠામાં. 1200 ગામડાના પ્રજાજનોને લગભગ 50 લાખ લોકોને આનો ફાયદો થશે.
થશે.
એટલે આ વાત આપણે રેખાબેન સામે કરી. તમને બધાને કાગળિયું આપ્યું છે, ના આપ્યું હોય તો લઈ લો. ચૂંટણી માટે વોટ માંગવા માટે તમારી પાસે કોઈ પણ આવે તો તમારે આ જ વાત કરવાની છે, ભાઈ અમારો 8 મુદ્દાનો કાર્યક્રમ છે, બરાબર? 8 મુદ્દા પર હા પાડો ને સહી કરી આપો તો વોટ મળશે. બાકી હવે દારૂ પીવડાવીને વોટ મળે એમ નથી. હાલવો છે એવો? હે, પછી આખા 5 વર્ષ દુઃખી થયા કરવું? હે, એટલે આટલી વિનંતી બધાને છે. અને સોની ગામનું ગૌચર ખૂબ સારું થાય, લોકો નેહડા જોવા આવે, સોની જોવા આવે, એવું બધા આપણે સાથે મળીને કરીએ. એમાં હું દીપકભાઈ સાથે જરા આપણે બધા જોઈ લઈએ અને પછી આપણે ત્યાં ગામ જઈએ, બરાબર? ગોકળ જઈએ અને એમને રેખાબેનને મળીએ, બરાબર? તો આપ બધા પણ સાથે આવો અને આપણે બધા સાથે મળીને આટલું નક્કી કરીએ કે આ વિસ્તારનું એક પણ ઢોર કતલખાને ન જવું જોઈએ, એક પણ ઢોર રખડવું ન જોઈએ. આમ છે ને, આ ચિનુભાઈ છે, આ જયંતિભાઈ છે, આ બધા આ નથી ખેડૂત નથી પશુપાલક, હે, તો એ બધા ખેડૂતોના ઢોર હાચવે છે. સોની ગૌશાળા.
હાલો આવો. ગૌશાળા સન્માન કરવા.
હા,
એ જો તો હાલો દેવશી હાલો.
આવી
આવો તમે આવો.
તમે આવો.
આવી
આવો પદ્માભાઈ આવો.
બધા આવી જાઓ, બધા.
હા, બધા આવી જાઓ તમે.
બે લ્યો, બે બે લ્યો.
બાલો બધી
બાબુ ક્યાં વાત? બધા ફોટો આવી હમણાં આવતો રહો. કાકા આવો રે. બળે છે, હમણાં આવતો બળે છે. એ બળે છે. હમણાં આવતા રહો.
હા, ઉભા નેચે રાખો. હા,
થોડા કરતું પાછળ આવી જાઓ.
પંખો હાથે
બંધ કરો, સ્વીચ બંધ કરો.
ના બસ.
ઓછી ના રાખતા.
બોલ ગૌ માત કી, જીવ માત્ર કા કલ્યાણ, ગૌ માત કી.
કલ્યાણ હો.
ખૂબ ખૂબ ધન્યવાદ. એક ફોટો હજુ લેશું. આપો ને.
હા, એ લેવાનો. આ લ્યો, આ તો લઈ લો.
આને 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 લઈ લે.
હા, આ લઈ લો. આ લઈ લો હરીશભાઈ.
હાલે બળા ભાઈ, હાલે લ્યો.
હરીશભાઈ, તમે આ જાઓ. આપણો ફોટો.
આઠ મુદ્દામાં ઓલા નતા કે ભાઈ જઈને મુદ્દો માગ્યો કે ત્રીજી વખતે હું જોતો હતો, તો આઠ મુદ્દા આવી જાય ને તો આપણું બધું સંસારમાં આવી જાય, બીજું કોઈ માગવાની જરૂર નહીં.
જરૂર નથી, આપણે
બોલ ગૌ માત.
સોનેશ્વર મહાદેવ.